SURAT મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા તમામ TENAMENT ના રીડેવલપિંગ માટે કાર્ય શરૂ કર્યું છે, ત્યારે ગોતાલાવાડી TENAMENT માં KATARGAM ઝોન દ્વારા પોતે રીડેવલપમેન્ટ અંગેની નોટિસ ચોંટાડવામાં આવતા રહીશોમાં ભારે રોષ ફેલાયો છે. બુધવારે ગોતાલાવાડી TENAMENT ના રીડેવલપમેન્ટ માટે એક અગત્યની બેઠક રહીશો સાથે મળી હતી, જેમાં TENAMENT તોડી નવી બિલ્ડિંગ બનાવવા ઉપરાંત TENAMENT માં રહેતા રહેવાસીઓને બિલ્ડિંગ બને ત્યાં સુધી ભાડું ચૂકવવા સુધીની બાંહેધરી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પણ જોકે ગુરુવારે KATARGAM ઝોનના અધિકારી કાર્યપાલક ઇજનેરના સ્ટાફ દ્વારા TENAMENT ના પોતે TENAMENT ની રીડેવલપમેન્ટ અંગેની નોટિસ ચોંટાડી દેતા લોકોમાં રોષ ઉઠ્યો હતો. કેટલાક લોકોના કહેવા પ્રમાણે ગોતાલાવાડી TENAMENT રીડેવલપમેન્ટ કરવાનું ફાઇનલ થઈ ગયું હોવા છતાં કેટલાક તત્વોએ પોતાનું હિત સાચવવા ખેલ રચ્યો હોવાથી મનપા દ્વારા TENAMENT ના રીડેવલપમેન્ટ માટે હાથ ઊંચા કરી દેવાયા હોવાનો આક્ષેપ કરાયો છે.
મારું નામ સંતોષ છે. ગોટાળા TENAMENT બીજા માળે. આ હમણાં લગભગ ચુમ્માલીસ વર્ષ જૂનું TENAMENT છે. TENAMENT ની પરિસ્થિતિ એવી છે કે તૂટવાના નોબત પર આવેલું છે અને તળો વધારે પડેલી છે અને બધી જગ્યા પરથી પોપડા વધારે પડેલા છે અને કોઈ કોઈ જગ્યાએ દરાડે પડેલી છે અને કોઈ કોઈ જગ્યા પર તો કંઈ ને કંઈ વસ્તુ પડેલું પણ છે ને ઉપરની છતે પડેલી છે. ને બીજી વસ્તુ એવી છે કે આના જે પિલરો છે જે પહેલાં જેવા નથી, હવે પિલર એવા ઢીલા થઈ ગયા છે જેના જગ્યાથી કોઈ પણ વસ્તુનો પ્રસંગ આપણે કર્યો હોય, સ્પીકર મૂક્યું હોય કે ગમે તે મૂક્યું હોય, તે જગ્યા પરથી આ સ્પીકરના હિસાબે આ પિલર હલી શકે છે. એટલે પછી માણસ આના હિસાબે માણસે આ તોડવાની ગણતરી પકડેલી છે. નોટિસ આપેલી છે, SMC વાળા રિપેર કરવાનું કહે છે, પણ અમે એમ કહીએ છીએ કે રિપેરિંગ નહીં કરવું, અમને તોડવાની જરૂર છે અને એની જગ્યા પર નવું બાંધકામ જોઈએ છે. હવે એ જે કર્યો એની પ્રોબ્લેમ, આ પબ્લિક એમ કહે છે કે અમને તોડીને નવું આપો.
મારું નામ શારદાબેન, ગોટાલાવાડી TENAMENT માં.
કઈ બાજુ રહેવાનું? શું સમસ્યા છે?
બધું ડગરા બહુ પડે છે ને બહુ ઝઘડો ચાલે છે. આ ચોમાસામાં બહુ તકલીફ પડે છે અમને લોકોને.
કેટલા વર્ષ જૂનું છે આ?
કેટલા વર્ષ, પંચ્યાસી વર્ષ પહેલાંનું છે આ. અમારા તોડવાનો વાત છે, અમારે નવું જોઈએ છે. બાંધીને કાલે મિટિંગ કઈ થઈ એ કે બાંધીને આપવાના બે રૂમને રસોડું ને એક રાતમાં ફરી ગયા કે રિપેરિંગ કરીને તમને આપવું ને આવી રીતે મારી ગયા છે નોટિસ.
કોણે તમને એવું કીધું કે એક રિપેરિંગ કરવાનું છે?
કાલે મિટિંગ ગયેલી, પૂછો ની
હા, તો એ લોકોએ શું કીધું?
કે તમને અમને રિપેરિંગ કરવાનું તો આજે મ્યુનિસિપાલિટી વાળા આવી ગયા, આ એ રા ઝોન ઓફિસના આવી ગયા ને નોટિસ મૂકી ગયા છે કે કાલે હું કરેલું બે રૂમને રસોડું, તમારે એક રૂપિયો પણ ભરવાનો નથી, ખાલી તમને અમને ભાડું આપવું ત્રણ ત્રણ મહિનાનું બેંકમાં.
એ લોકો કાલે શું કીધેલું?
આજે એક રાતમાં કેમ ફરી ગયા ભાઈ?
આપનું નામ?
વસંતીબેન, વાસંતીબેન.
કઈ બાજુ રહેવાનું?
હા, એ ચાર નંબર, ચાર નંબર, નેવું નંબર.
શું સમસ્યા છે આપની? તમારું શું કહેવું છે?
અમારે શું કેવું છે, અમારે નવા ઘર જોઈએ છે.
એ લોકોએ શું કીધું તમને, SMC વાળાએ?
કોને? એ લોકો પણ અમે કહે કે તમારે નવા જ ઘર જોઈએ, અમારા રિપેરિંગ નથી કરાવવા, અમારે નવું જ ઘર જોઈએ છે.
આ કેટલા વર્ષ જૂના છે
અમે સત્તાવીસ વર્ષ
TENAMENT? કેટલા વર્ષ જૂનું છે?
તે તો ચાર પચાસ વર્ષ થઈ ગયા ઉપર.
આગળ પર રિપેરિંગ થયું છે? કઈ સમસ્યા આવી?
હા, અમે પણ રિપેરિંગ કરાવેલું છે.
પણ કઈ થયું કે હજી એવું ને એવું જ છે?
એવું જ છે, કંઈ નથી, કંઈ સુધારો થયો નથી.